હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુરતનો special સુરતી લોચો. આ લોચામાં આપણે બેકિંગ સોડાનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. જે બહાર મળે છે ને સુરતી લોચો, એમની અંદર પણ એ લોકો બેકિંગ સોડાનો બિલકુલ ઉપયોગ નથી કરતા. ખાસ તમારે બેટરને એકદમ પરફેક્ટ રીતે ફર્મેન્ટ કરવાનું છે. જો તમારું બેટર એકદમ સરસ રીતે ફર્મેન્ટ થશે તો તમારો લોચો એકદમ બહાર જેવો જ મળશે. લોચો બનાવવા માટે મેં અહીંયા ચણાની દાળ અને અડદની દાળ લઈ લીધેલી છે. બંને દાળને મિક્સ કરી અને પાંચથી છ કલાક માટે આપણે પલાળી અને રાખી મૂકવાની છે. તો સાથે મેં અહીંયા ચોખાના પૌવાનો ઉપયોગ કરેલો છે. તમે ચોખાના પૌવાની જગ્યાએ ચોખા પણ એડ કરી શકો છો, પરંતુ ચોખાના પૌવા એડ કરવાથી આપણો લોચો એકદમ સરસ બનશે. જે બહાર મળે છે એ લોકો પણ ચોખાના પૌવાનો જ ઉપયોગ કરે છે. ઢાંકી અને પાંચથી છ કલાક માટે રાખી મૂકીશું. સાથે મેં અહીંયા ચોખાના પૌવાને પણ પંદર મિનિટ માટે પલાળી અને રાખી મૂકેલા છે. અહીંયા આપણી દાળ બંને છે એકદમ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે એમને ક્રશ કરી લઈશું. તો પૌવા પણ એકદમ પરફેક્ટ રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. માત્ર દસથી પંદર મિનિટ જ આપણે પૌવાને પલાળીને રાખવાના છે. મિક્સર જારની અંદર બંને વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. સાથે આપણે એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરી દઈએ અને મરચી એડ કરી દઈશું. ત્રણથી ચાર મરચી મેં અહીંયા લીધી છે. તો અહીંયા તમે તમારી ઈચ્છા મુજબ છે એ તીખાશ ઓછી અથવા તો વધારે કરી શકો છો અને થોડું પાણી એડ કરી અને ક્રશ કરી લેવાનું છે. તો ક્રશ કરતી વખતે આપણે વધારે પડતું પાણી એડ નહીં કરીએ અને આ રીતનું એકદમ સ્મૂથ આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. તો સેમ બેટરથી તમે છે એ ખમણ પણ બનાવી શકો છો, પરંતુ એ માટે તમારે જે બેટર છે એ થોડું કરકરું રાખવાનું છે અને લોચા માટેનું જે બેટર છે એ એકદમ આપણે સ્મૂથ તૈયાર કરવાનું છે. ત્યારબાદ એમની અંદર દહીં એડ કરી દઈશું. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું ખાટું દહીં લીધું છે. તો જ્યારે પણ તમે લોચો બનાવતા હોય ત્યારે તમારે ખાટા દહીંનો ઉપયોગ કરવાનો છે, તો તમારો લોચો એકદમ સરસ બનશે. મેં ક્રશ કરતી વખતે દહીં એડ નથી કર્યું. જો તમારી ઈચ્છા હોય તો તમે ક્રશ કરતી વખતે અહીંયા દહીં એડ કરી શકો છો. મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર અને હળદર પાવડર એડ કરી અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. લોચા માટેનું આપણું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને આપણે પાંચથી છ કલાક માટે ફર્મેન્ટ થવા મૂકવાનું છે. તો પાંચથી છ કલાકમાં એકદમ સરસ રીતે એમની અંદર આથો આવી જશે. તો તમારે આ બેટરને ગરમ જગ્યા પર મૂકવાનું છે. તો પાંચથી છ કલાક પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા બેટરની અંદર આથો આવી ગયો છે. જો આ રીતનો આથો આવશે તો તમારો લોચો ખૂબ જ સરસ બનશે. તો એ માટે તમારે ખાસ એમને ગરમ જગ્યા પર રાખવાનું છે. તો જો આ રીતનો આથો આવવો ખૂબ જ જરૂરી છે. હવે મિક્સ કરી લઈશું અને અહીંયા આપણું બેટર છે એ થોડું થીક છે, તો એમની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો બેટરની જે કન્સિસ્ટન્સી છે એ તમારે એડજસ્ટ કરવાની છે. તમારી જરૂરિયાત મુજબ ઓછું અથવા તો પાણી એડ વધારે પાણી એડ કરી શકો છો.
તો નોર્મલી લોચાનું જે બેટર હોય છે એ એકદમ પતલું હોય છે અને એમને કૂક થતાં પણ વધારે સમય નથી લાગતો. અહીંયા હું લગભગ વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી દઉં છું અને ફરીથી મિક્સ કરી લઈશું. અને તમે વિડીયોમાં જોઈ શકો એ પ્રમાણે તમારે બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. વધારે જાડી પણ નહીં અને વધારે એકદમ પતલું પણ નહીં, આ રીતની કન્સિસ્ટન્સી રાખીશું. હવે એમને આપણે કૂક કરી લઈએ. તો જે પણ પ્લેટમાં તમારે લોચો બનાવવો છે એ પ્લેટને સૌથી પહેલાં ઓઇલથી એકદમ પ્રોપર રીતે આપણે ગ્રીસ કરી લઈશું અને ત્યારબાદ આપણે સ્ટીમ કરી લેવાનો છે. તો લોચો છે એ સ્ટીમ થતાં માત્ર દસ મિનિટનો જ ટાઈમ લાગે છે. વધારે પડતો આપણે સ્ટીમ નથી કરવાનો. જો તમે વધારે પડતો એમને સ્ટીમ કરશો તો એ ઢોકળા બની જશે. તો અહીંયા બે ચમચા જેટલું આપણે બેટર એડ કરી દઈશું અને ઉપરથી ઢાંકણ ઢાંકી દસ મિનિટ માટે લોચાને સ્ટીમ કરી લઈએ. તો અહીંયા ઉપર મેં થોડું લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરેલું છે. લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરવું એકદમ ઓપ્શનલ છે. જો તમારી ઈચ્છા હોય તો તમે અહીંયા સ્પ્રિંકલ કરી શકો છો. એનાથી ખૂબ જ સરસ દેખાય છે એટલા માટે મેં અહીંયા સ્પ્રિંકલ કર્યું છે. ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. દસ મિનિટ પછી આપણો લોચો બની અને તૈયાર થઈ ગયો છે. તમે ગરમા ગરમ લોચો એન્જોય કરી શકો છો. ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો લોચાને આપણે સર્વ કરી લઈએ. લોચો છે એ ગરમા ગરમ ખાવાની જ ખૂબ મજા આવે છે, એટલા માટે તમારે જ્યારે પણ લોચો ખાવો છે ત્યારે ગરમા ગરમ એમને બનાવી શકો છો. ગ્રીન ચટણી સાથે સર્વ કરી લઈશું. સાથે મેં અહીંયા ઓનિયન પણ લીધા છે. ઉપરથી લોચો મસાલો એડ કરી દઈએ અને ઓઇલ એડ કરી દઈશું. સાથે ઝીણી સેવ પણ આપણે લઈ લઈએ. તો આપણો લોચો બની અને તૈયાર થઈ ગયો છે. રેસીપી કેવી લાગી કમેન્ટ કરી અને બતાવવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે.